આ છે હરેશભાઈ પટેલ, જે છેલ્લા 25 વર્ષથી ગાંધીનગરના ગલોદણ ગામે રંગોલી નોવેલ્ટી સ્ટોર ચલાવે છે. તેમણે જ્યારે શરૂઆત કરી ત્યારે આટલો મોટો શોરૂમ ન હતો, પરંતુ એક નાનકડી દુકાનમાં હરેશભાઈએ ધંધાની શરૂઆત કરી હતી. પરંતુ પહેલા દિવસથી એમની નિષ્ઠા હતી કે સારો સામાન સારા ભાવે દરેક બહેનોને આપવાનો છે. સાથે હરેશભાઈનો સ્વભાવ એકદમ સરળ અને પરિશ્રમ તે તેમનો સ્વભાવ હોવાથી મહેનત રંગ લાવી અને ધીમે ધીમે ગલુદણ ગામમાં વિડીયો તમે જોઈ રહ્યા છો તેવા ભવ્ય શોરૂમ સુધી પહોંચ્યા. આજે હરેશભાઈના શોરૂમ પર દેશ વિદેશથી બહેનો શોપિંગ કરવા આવી રહી છે, પરંતુ હરેશભાઈની એક ચિંતા લાઇટ બિલની, કારણ કે શોરૂમ મોટો કર્યો એટલે લાઇટિંગ કર્યું અને એસી પણ લગાવ્યા તો દર મહિને 10,000થી પણ વધારે લાઇટ બિલ આવતું હતું. વધુ આવતા લાઇટ બિલે હરેશભાઈની ચિંતા વધારી દીધી હતી. આ સમયે હરેશભાઈએ વિચાર્યું અને Say Solar જોડે 10 કિલો સોલાર સિસ્ટમ લગાવી દીધું અને દર મહિને આવતા લાઇટ બિલમાંથી મુક્તિ મેળવી. જો તમે પણ હરીશભાઈની જેમ સ્માર્ટ વેપારી હોવ તો તમે પણ તમારા ધંધાની જગ્યાએ સોલાર સિસ્ટમ મુકાવી લાઇટ બિલની ચિંતામાંથી મુક્તિ મેળવો. કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો જ છે.